નમસ્કાર મિત્રો, ખાસ કરીને અત્યારે આપણે ચોમાસું પાકને પિયત આપવાની જરૂર છે. આપણે પિયત આપવું છે પણ ક્યાંય પાવરના પ્રોબ્લેમો ચાલી રહ્યા છે. આ વિશે સંપૂર્ણ સરકારશ્રીને અપીલ કરવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આપણે આવનારા દિવસની અંદર એક ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે. જે ખેડૂત મિટિંગ છે એની તારીખ 20/9/2024 અને શુક્રવારના રોજ સમય છે સાંજે 5 વાગ્યે. મિટિંગનું સ્થળ છે કડવા પટેલ સમાજની વાડી, ગામ ગળકોટડી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. જે મિત્રોના આ સ્થળ નજીક પડતું હોય એ તમામ મિત્રો છે 20 તારીખે સાંજે 5 વાગ્યે કડવા પટેલ સમાજની વાડીએ પધારજો. ત્યાં આપણે વિશેષ પ્રકારની ચર્ચાઓ કરવાની છે. હવે ખાસ કરીને આજે જોવા જઈએ તો આજે 17 સપ્ટેમ્બર છે અને 17 સપ્ટેમ્બર એટલે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ છે. એટલે પહેલાં તો પ્રધાનમંત્રીજીને જે જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. પણ આજે આપણે પ્રધાનમંત્રીજીના જન્મદિન નિમિત્તે ખેડૂતો માટે ક્યાંય અપીલ પણ કરવી પડે છે. કેમ એવું ન બને કે સરકારને અપીલ કરીએ એ પહેલાં જ સરકાર ખેડૂતોની વેદના સમજી અને ખેડૂતોની જે જરૂરિયાત હોય પૂરી પાડે, જો કે નથી પાડતી, એટલા માટે થઈને ક્યાંય આપણે અપીલ કરવી પડે છે. અત્યારે જોવા જઈએ તો ચોમાસું પાક છે એમાં વરસાદ ખેંચાયો છે અને વરસાદ ખેંચાવાને કારણે ઘણા બધા ખેડૂતો છે એ ચોમાસું પાકને પિયત આપી રહ્યા છે. મોટાભાગે જોવા જઈએ તો મગફળી અને એમાં પણ મગફળીની અંદર લગભગ અત્યારે દરેક વિસ્તારોની અંદર પિયત ચાલુ છે. આમ જોવા જઈએ જે વહેલી પાકતી મગફળી હોય ને એ મગફળી તો ઘણા બધા ખેડૂતોએ હાર્વેસ્ટિંગ કર્યું છે, પાથરા પણ પડેલા હશે. મોડી પાકતી મગફળી છે હજી ઊભેલી છે, હજી એક બે પિયત આપવા પડે એમ છે. કપાસની અંદર પણ ઘણી જગ્યાએ અત્યારે પિયત આપવા પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને હજુ પણ વરસાદની વાત કરવા જઈએ તો છેલ્લા 2-3 દિવસથી હું આપને માહિતી આપું છું કે વરસાદ તો હજુ 5-7 દિવસ તો રાજ્યની અંદર કોઈ પાણી લાયક વરસાદ તો થવાનો નથી, એટલે આપણે પિયત તો ચોક્કસથી આપવું પડશે. અને જે 5-7 દિવસ પછી વરસાદ થશે એ પણ રાજ્યભરની અંદર તો થવાનો નથી, એ સાર્વત્રિક વરસાદ તો હશે નહીં. મેં આપને કીધું એમ 60-65% વિસ્તારને એનો લાભ મળશે ને એ પણ આપણે છેલ્લા 2-3 દિવસથી કહીએ છીએ. હવે 60-65% વિસ્તારને લાભ મળે તો જે 35-40% વિસ્તારો બાકાત રહી જશે એને તો પિયત ચાલુ જ રાખવું પડશે. અને એ વરસાદનો રાઉન્ડ છે એ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં આવે તો ત્યાં સુધી બીજા વિસ્તારોને પણ અત્યારે પિયત આપવાની જરૂર છે. એટલે દરેક ખેડૂત ભાઈઓ છે અત્યારે મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય કે અન્ય કોઈ પણ પ્રકારના પાક હોય, દરેક પાકને પિયત આપી રહ્યા છે. પણ અત્યારે એક સાથે આપણે જમીનમાં બધો પાક સુકાતો હોય અને જ્યારે સરકાર છે એના નિયમ મુજબ ને જળ નિયમ પ્રમાણે જો 8 કલાક પાવર આપે તો આપણો પાક સુકાઈએ, આપણે પાકને પૂરતું પિયત સમયસર આપી શકતા નથી ને ખેડૂતોને નુકસાની જાય છે. આમ તો દર વખતે ખેડૂતોને ક્યાંય ને ક્યાંય નુકસાની કરવાનો વારો આવતો હોય છે. ઘણી વખત કુદરતી આફતને કારણે પણ નુકસાની કરતા હોય છે. આપણે જુલાઈ અને ઓગસ્ટ આ બંને મહિનાની અંદર એક એક અતિવૃષ્ટિ થઈ છે, એટલે ચાલુ વર્ષે 2 અતિવૃષ્ટિ થઈ અને આ અતિવૃષ્ટિને કારણે ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે. એ નુકસાનીમાંથી હજુ આપણે ઉભર્યા નથી. એ નુકસાનીનો હજી તો સર્વે ચાલે છે, હજી તો એ નુકસાનીનું વળતર ખેડૂતોના ખાતામાં નથી આવ્યું. ત્યાં અત્યારે આપણે પિયત આપવું પડે એમ છે ને એમાં પણ જો 8 કલાક પાવર આપે એટલે આપણું પિયત ક્યારેય આપણે પૂરું પાડી શકીએ નહીં. અત્યારે ખાસ કરીને ખેડૂતોને કમસે કમ 12 કલાક જેવો પાવર મળવો જોઈએ. જોકે ઉદ્યોગ અને બીજા ક્ષેત્રની અંદર તો ઘણી જગ્યાએ 24 કલાક પાવર આપે છે, તો બીજા લોકોને જો 24 કલાક પાવર મળતો હોય તો મારા ખેડૂતને ખાલી 50% સમય માગીએ છીએ કે 12 કલાક પાવર, એટલે કે બીજાને 24 કલાક મળે તો અમારા ખેડૂતોને 12 કલાક કેમ નહીં? આજે સરકારશ્રીને અમે અપીલ કરીએ છીએ આ વિડીયોના મારફતે, ઈમેલના મારફતે, પત્ર લખીને અને અન્ય સંસાધનોના માધ્યમથી અમે આજે 17 સપ્ટેમ્બર 2024ના રોજ નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે આજની આ ગુજરાત સરકારને, ઉર્જા મંત્રીને, મુખ્યમંત્રીશ્રીને અપીલ કરી રહ્યા છે કે ગુજરાતના ખેડૂતોને અત્યારે ખાસ 12 કલાક જેવો પાવર આપવાની ખૂબ જરૂર છે. જો આ 12 કલાક પાવર આપવામાં નહીં આવે તો ખેડૂતોનો જે ઊભો પાક છે એને પાણી ન મળવાને કારણે, સરકારે પાવર ન આપ્યો હોય ને પાણી ન મળવાને કારણે આ પાક સુકાય અને ખેડૂતોને નુકસાન જાય તેવી પૂરી શક્યતાઓ છે. એટલે ખાસ દરેક જિલ્લાઓની અંદર, ગુજરાતના જેટલા બી જિલ્લા છે, જેટલા બી તાલુકાઓ છે અને જેટલા બી ગ્રામ્ય ફીડર છે, જે વાડીના કનેક્શનો છે, એ વાડીના તમામ કનેક્શનોની અંદર આવનારા જે આપણે કહેવાય કે એક મહિનો સુધી કમસે કમ 12 કલાક જો પાવર આવતીકાલથી જ આપવામાં આવે તો ખેડૂતોનો જે પાક છે એને મુરઝાતો અથવા તો મરતો બચાવી શકાય એવી સ્થિતિ છે. એટલે અત્યારે જે 8 કલાક પાવર આપે છે એની જગ્યાએ 12 કલાક પાવર આપવામાં આવે એવી સરકારશ્રીને મારી નમ્ર અપીલ છે. અને ખેડૂત ભાઈઓને પણ અમે જણાવી રહ્યા છીએ કે આ પાવરની માગણી છે માત્ર વિડીયોના મારફતે નથી, અન્ય ઘણા બધા મારફતે પણ આજની તારીખે સરકારશ્રીને આ માગણી કરવામાં આવે છે. અને જો સરકારશ્રી છે એ આપણે 24 કે 36 કલાકની અંદર ન્યાય કરી અને જો ખેડૂતોને 12 કલાક માટે પૂરતો પાવર આપી દેશે તો સરકારશ્રીને સૌ પ્રથમ અભિનંદન અમારા તરફથી આપવામાં આવશે. અને હું આશા રાખું છું, અપેક્ષા રાખું છું કે ગુજરાતનો ખેડૂત છે ને ખેડૂત થકી આ દેશ ચાલી રહ્યું છે, સરકારી જે બજેટ બની રહ્યું છે એ પણ આ ખેડૂતોના જે ઉત્પાદન અને ખેડૂતોની મહેનત થકી જે આખું આપણું બજેટ પણ બની રહ્યું છે, આખો દેશ ખેતી ઉપર ચાલી રહ્યો છે. એટલે આપણે દેશને બચાવવો હશે તો પણ ખેડૂતને બચાવવો પડશે. ખેડૂતોને સમયસર જ્યારે જરૂર હોય ત્યારે વીજળી આપવી પડશે. એના ભાગરૂપે ખાસ કરીને સરકારશ્રી અત્યારે આપણે તાત્કાલિક 12 કલાકની વીજળી રોજ એક ખેડૂતને મળે એવી આપણે અપીલ કરી રહ્યા છીએ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.